જય માતાજી. આઈ સોનલ આદેશમાં મેઘરાજભાઈ એમ કહે છે કઈ સરસ્વતી સેવો સદા અન ભક્તિ કરો ભવેશ. ચારણ ભક્તિ વિનાનો ન હોવો જોઈએ, સરસ્વતીનો તો ઉપાસક હોવો જોઈએ. એટલે સરસ્વતી સેવો સદા ભક્તિ કરો ભવેશ, પણ ઉજ્જવળ ઉજ્જવળ રીતિ આચરો. એ આઈ સોનલ આદેશ. ઉજ્જવળ રીતિ, ચારણની રીત ઉપર દરેકને નજર માંડવી પડે, ચારણની રીતે રીતે બધાયને એ રીતે હાલવું પડે. એવી ઉજ્જવળ રીતિ, કોઈને દુઃખી કરવાની નહીં, કોકને સુખી કરવાની રીત આચરો એમ આઈ હોનબાઈમાં કહે છે. અને મેઘરાજભા લખે છે કઈ પઢો સુવિધા પ્રેમથી કાયમ સંદ સમય સંદેશ. પઢો સુવિદ્યા, સારી વિદ્યા, બીજાના હિત માટે વપરાય એવી વિદ્યા. અને વિદ્યા એ એવી વસ્તુ છે કે જેમ ખર્ચો એમ વધે. સરસ્વતી ભંડાર કી અપૂરવ બાત, જ્યું ખર્ચે ત્યું બટે, બિન ખર્ચે ઘટજાત. સરસ્વતીને તમે જેટલી વાપરો ને એટલી વધે. લક્ષ્મી વાપરતા કદાચ ઘટી જાય, પણ સરસ્વતી તો વાપરો એટલી વધતી જાય. એટલે પણ સુવિદ્યા, સારી વિદ્યા બીજાના હિત માટે વપરાય એવી વિદ્યા ભગવાન ભણવાનું આ સોનબાઈમાં કહે છે. કઈ પઢો સુવિદ્યા પ્રેમથી કાયમ સમય સંદેશ, પણ દેવ દેવ જાતિ દીપાવજો. એ એવો આય સોનલ આદેશ. દેવ જાતિ ચારણો છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, આ ચાર વર્ણ છે, ચાર જાતિ છે. એમાંથી એકેય જાતિમાં નથી. ચારણ છે એ દેવ કોટી છે, દેવ જાતિ છે. એટલે એ દેવ જાતિ બની અને જોજો હો, ક્યાંક ભૂલ ન ખાતા. એટલે આ સોનબાઈમાં આદેશની માલકમાં કહે છે કે દેવ જાતિ દીપાવજો, તમારી જે કુળ પરંપરા છે એને દીપાવજો, એમાં ક્યાંય ખોટ ન લાગે. ચારણની પરંપરા હંમેશા ઉજળી રહી છે એવી ઉજળી રાખજો, અને ઉજળી રાખશો ને તો આયુ કાયમ માટે આંગણે રમવા આવશે. જય માતાજી.